હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya Kitchenમાં. અત્યારે નવું સત્ર ખુલી ગયું છે અને સ્કૂલની શરૂઆત થઈ ગઈ છે, તો દરેક પેરેન્ટ્સના, દરેક મમ્મીના મનમાં એ પ્રશ્ન હોય કે બાળકોને ટિફિન બોક્સમાં કે પછી લંચ બોક્સમાં શું આપીશું. સવારે સવારની અત્યારે સ્કૂલ હોય છે અને મોર્નિંગમાં ફટાફટ શું બની જાય તે દરેક મમ્મીના મનમાં વિચાર આવતો હોય છે. તો સોમથી શનિ એટલે કે છ દિવસની હું રોજ તમને એક એક અલગ ટિફિન બોક્સ કે પછી તમે લંચ બોક્સમાં પણ આપી શકો તેવી રેસીપી તમારી સાથે શેર કરીશ, જે ટેસ્ટીની સાથે સાથે હેલ્ધી પણ હોય, જેથી બાળકને આપણે આપી શકીએ. આપણે ટેસ્ટી સાથે સાથે હેલ્ધી હોય તો આપણે બાળકને કોઈ ટેન્શન વગર આપી શકીશું અને જંક ફૂડથી તેમને દૂર રાખી શકીશું. તો આપણે રેસીપીની શરૂઆત કરીએ. તો આજે હું તમારી સાથે શેર કરીશ વેજીટેબલ ગ્રીન ફ્રાઈડ રાઈસ. તો આપણે હવે રેસીપીની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે ગેસ ચાલુ કરી દઈશું અને આ રેસીપી છે તે ફક્ત પાંચ મિનિટમાં બની જાય છે. તેને આપણે કુકર રાખી દઈશું. અહીંયા આપણે રાઈસ છે તે કુકરમાં બનાવીશું, જેથી તે એકદમ ઝડપી બની જાય અને સવારે આપણે બાળકોને ટિફિન બોક્સમાં પણ આપી શકીએ અને લંચ બોક્સમાં આપવું હોય તો પણ આપી શકીએ, કારણ કે જે આ ગ્રીન ફ્રાઈડ રાઈસ છે તે ઠંડા થયા પછી પણ જ એટલા જ ટેસ્ટી લાગે છે કે જેટલા તે ગરમ હોય ત્યારે લાગે છે. તો આપણે અહીંયા બે ટેબલ સ્પૂન ઘી એડ કરીશું. તમે તેલમાં બનાવી હોય તો પણ તમે બનાવી શકો છો, કે પછી તેલ ઘીની જગ્યાએ બટર પણ લઈ બટર પણ લઈ શકો છો. ઘી ગરમ થશે એટલે આપણે એમાં જીરું એડ કરીશું.
તો રેસીપી માટે અહીંયા સૌથી પહેલાં આપણે જે ચોખા છે, રાઈસ માટે જે બનાવવાના છે તે ભાતના ચોખા છે, તે દસ મિનિટ પહેલાં તેને પલાળીને રાખીશું, જેથી આપણા રાઈસ છે તે એકદમ છૂટા છૂટા બને. તો આપણું જીરું લાલ થાય અને તતડે એટલે આપણે એમાં થોડી હિંગ એડ કરીશું. જો તમારે હિંગ એડ ન કરવી હોય તો તમે સ્કીપ કરી શકો છો. હિંગ એડ કરીશું. ગેસની આંચ ધીમી કરીશું. પછી તેમાં પાંચથી છ મીઠા લીમડાના પાન એડ કરીશું. થોડા કાજુના ટુકડા એડ કરીશું. અને તેને બરાબર સાતળી લેશું. પછી પછી આપણે તેમાં એક નંગ ટામેટું એડ કરીશું. ટામેટું છે જે મેં ઝીણું સમારી લીધું હતું. હવે હું અહીંયા શિમલા મિર્ચ એડ કરીશ. શિમલા મિર્ચ તીખા હોતા નથી, એટલે હવે એમાં હું તે એડ કરીશ. અને બે લીલા મરચાં એડ કરીશ, જે થોડા તીખા છે. જો તમારા બાળક તીખું પસંદ ન કરતા હોય તો તમે આ મરચાં સ્કીપ કરી શકો છો. અને હવે તેમાં હું કોથમીર એડ કરીશ. અહીંયા તમે ડુંગળી પણ લઈ શકો છો. જો તમારા બાળક ખાતા હોય તો તમે ડુંગળી પણ લઈ શકો છો અને બાળકનું મનપસંદ કોઈ પણ શાક તમે એડ કરી શકો છો. બધું બરાબર મિક્સ કરી લેશું અને તેને થોડું થવા દેશું. અહીંયા આપણે અહીંયા આપણે લાલ મરચું કે પછી હળદરનો ઉપયોગ કરવાનો નથી. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. મીઠું એડ કરી અને બરાબર મિક્સ કરી લેશું. હવે હવે આપણે તેમાં એક ગ્લાસ પાણી એડ કરીશું. પાણી એડ કરી અને પાણી ઉકળે ત્યાં સુધી આપણે તેને થવા દેશું. અહીંયા આપણું પાણી છે તે ઉકળી ગયું છે. હવે આપણે જે દસ મિનિટ પહેલાં પલાળ્યા હતા તે ચોખા એડ કરી લેશું. તો આપણે બધા ચોખા એડ કરી લીધા છે. તમારી જરૂર પ્રમાણે તમે ચોખા લઈ શકો છો. મેં અહીંયા બે વાટકી ચોખા લીધા હતા. હવે આપણે કુકર બંધ કરી અને ત્રણ સીટી લગાવી લેશું. તો આપણે ત્રણ સીટી થઈ ગઈ છે. હવે હું ગેસ બંધ કરી લઈશ અને કુકરની હવા નીકાળી લઈશું. તો તમે જોઈ શકો છો, તૈયાર છે આપણા વેજીટેબલ ફ્રાઈડ રાઈસ, જેને હું હવે લંચ બોક્સમાં લઈ સર્વ કરીશ. તો મેં પ્લેટમાં નીકાળી લીધા છે. તે થોડા ઠંડા પડશે પછી આપણે લંચ બોક્સમાં ભરી લેશું. તૈયાર છે આપણા ટિફિન બોક્સના વેજીટેબલ ગ્રીન ફ્રાઈડ રાઈસ, જે ટેસ્ટીની સાથે સાથે હેલ્ધી પણ છે. અને મેં બાજુમાં એક કેળુંના પીસ કરી અને સાથે આપ્યા છે. તમે પણ આ રીતે કોઈ પણ તમારા બાળકનું ફેવરેટ ફ્રૂટ સાથે આપી શકો છો, જેથી તે સાંજ સુધી જો સ્કૂલમાં રહેતા હોય તો તેને ભૂખ પણ લાગે નહીં અને ફ્રૂટ ખાવાથી તેને એનર્જી પણ રહે.
તો છ દિવસમાંથી આપણે એક દિવસનો ટિફિન બોક્સ તૈયાર છે. તો તમને આ રેસિપી કેવી લાગી? જો તમને ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું કાલે એક નવા ટિફિન બોક્સની રેસિપી સાથે. ત્યાં સુધી બાય બાય, thank you.